ખેડબ્રહ્મા શહેરના અંબિકા માતાજી મંદિરમાં ગુરુવારે હોળી પ્રગટાવવામાં આવશે. યાત્રાધામ ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરમાં ફાગણ સુદ ચૌદસે ગુરુવારે હોળી પ્રગટાવવામાં આવશે. ફાગણ સુદ પૂનમની શુક્રવારે તારીખ 14/3/2025ના રોજ 12:25 કલાકે સમાપ્ત થશે. ખેડબ્રહ્માના પૌરાણિક યાત્રાધામમાં અંબિકા માતાજીના દર્શનનું મહત્વ છે. હોળી મંદિરના પરિસરમાં આવે છે, તેના દર્શન માટે લોકો આગલા દિવસે અમદાવાદ, વડોદરા, મોડાસા, સુરત, ધનસુરા, રાજકોટ તેમજ આજુબાજુ વિસ્તારના લોકો દર્શન માટે આવે છે. આ વર્ષે ફાગણ સુદ ચૌદસે ગુરુવારના તારીખ 13/3/2025ના રોજ 7:15થી 8:15 કલાકે મંદિરના પરિસરમાં પૂજારીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચના કરી હોળી પ્રગટાવવામાં આવશે. સવારે પૂનમમાં મા અંબાના આરતીનો લાભ લેશે, બાધાઓ પૂરી કરશે અને સાંજે હોળીના દર્શન કરશે. ફાગણ સુદ પૂનમને શુક્રવાર તારીખ 14/3/2025ના રોજ 12 વાગીને 25 કલાકે સમાપ્ત થશે તેમ અંબિકા માતાજી મંદિરના ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.